અમલીકરણ પણ શરૂ થઈ જશે તો હવે જો તમે ગિરનાર પર્વત પર જવાના હોય તો પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ સાથે ના લઈ જતા કારણ કે પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે ભક્તો અને પ્રવાસીઓ નહીં લઈ જઈ શકે પ્લાસ્ટિકની બોટલો એટલે પ્લાસ્ટિકની પાણીની બોટલ પર પણ પ્રતિબંધ છે એટલે જ્યારે પણ તમે ગિરનાર પર્વત પર જાઓ તો પ્લાસ્ટિક મુક્ત વાતાવરણ બનાવવાની નેમ સાથે જજો અને પ્લાસ્ટિકની કોઈ વસ્તુઓ લઈને ના જતા તાજેતરમાં જ ગુજરાત હાઈકોર્ટે ઝાટકણી કાઢી હતી અને ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે જેનું આવતીકાલથી અમલીકરણ થવાનું છે